સવારમાં કોલેજ પહોંચી ગયા હતા અને કોલેજ આવે તો આ બધા આજે એક્ઝામ લેવાના છે અને તૈયારીમાં. જય સિયારામ, જય દ્વારકાધીશ. આ બધા પ્રેક્ટિસ કરે રહ્યા, એક્ઝામ લેવાની છે એની. આવડતું હોય કે નહીં? એ કર ભાઈ, કરો કરો. એટલે ખાલી ચાર કરતો ભાઈ પૂછી જાય. આ બધા પ્રાર્થનાની રાહ જોઈને બેઠા છે. અમારા સિનિયરો છે, આ અમારા ક્લાસમેટ છે. ઉભા જો અમારા ક્લાસમેટ બીજા ઉભા છે. ત્યાં તૈયારી કરીને આવ્યા હોય એક્ઝામ ની? બધા તૈયારી કરીને મંસૂરી દગો મળ્યો લાગે. આવડી ગયું મહેશભાઈ તમને? કરો તો કેમ કરવાની?
ચલો ચલો, line up line up line up.
એમ નહીં કહો મંસૂરી મંસૂરી જ એમ તેમ નથી.
લેડો.
સમજો ખાલી ઠંડીનો બચાવ માટે કેટલું કરીને આવ્યો છે. બહુ ઠંડી ભાઈ.
ફર્સ્ટ.
વાહ વાહ. હાલો પ્રાર્થના હું ભરાઈ જાઉં. હે એને જ લીધો દાવો કરતો હતો અંદર ઉભો ઉભો એને. આપણે તો પાછળ હો ભાઈ. હરેશભાઈ ઘણા ટાઈમ પછી આયા હે. આવી જાઓ લાઈનમાં. હાલો હવે.
પીઆર આહિર આયા હે.
મારી ક્યાં ગઈ?
અસાઇનમેન્ટ ખોવાઈ ગઈ પીઆર આહિર ને ભાઈ, જોઈ લો.
થઈ ગયું એક્ઝામ લઈ.
ટેન્શન હતું, પછી પછી રૂપિયા પૂછે, એ બધું અમને આવડે છે, એટલે એમાં ચિંતા કઈ કરવાની જરૂર નથી અમારે.
એમાં આપણે હાજર રહ્યા.
હાલો.
હવે અમારે આજે વન પેલેસની ડબલ્સના બધા પટી ગયા છે અને હવે અમે બધા હોસ્ટેલે જઈએ, ચા બા પી, નાસ્તો બાસ્તો કરી અને હવે હવે કાલે અમારે પ્રેક્ટિકલમાં
સાદી બાજી ગયું રમતું ઘરે. હું જાઉં ઘરે. સાદી રમતું આવીને લેશે તો દઈ દી, બાકી આવતા વર્ષે વાત. હવે હું ઘંટાડ્યો હું અહીંયાથી.
છેલ્લી પરીક્ષા કાલે આપીને પછી શનિવારે ઘરે જતા રહો.
ગમે તે થવું હોય થાય, જિંદગીમાં હારવાનું થતું નહીં.
હા, કાલ બપોર પછી નીકળી જશું.
ઘરે જઈએ.
જિંદગીમાં બે માર્ક ઓછા મળશે તો જિંદગી ઓછી ના થઈ જાય, ટેન્શન ના લેવાનું.
આવો આવો, ઘરે જઈએ, આટો મારીએ. આવવાનું હોય ને હાલ.
સાહેબે રેગ્યુલર લેવાનું કીધું, એવું કોઈ મગજમાં લોડ ઉપર નહીં લેવાનું પિયરભાઈ. આપણે જે કરતા હોય
નહીં, આજથી લોડ ઉપર, આજથી લોડ લેવાનો હોય.
કોઈ ટેન્શન લેવાનું નહીં.
કાલે મારા ભાઈ ઘરે હમણાં બસ જમીન ડાયરેક્ટ ધોકાવાળાની પકડું.
કેવું કરતો?
ચલો મળીએ ભાઈ.
ચલો મળીએ.
ભલે ભલે, હાલો. હા ભલે. આવી ગયા છે કોલેજ થી અને વિજયભાઈ ને ઉઠાડ્યા છે આર્મી મેન. અને હવે ચા પાણી પીવરાવી એને થોડીક નીંદર બીંદર ઉડે, પીવરાવી નાખી અને પીવરાવી નાખી હવે.
બીર દે દીધા. હા, આઈ દીધા તીરૈયા. યસ બ્રો.
અને પછી જવું આપણે ઘરે. તો નાયા ધોયા વગર આમને આમ ત્યારે લુગડે પહોંચી જાય, ઘરે જઈને નાહી ધોઈ લેવું, ખાસું કહી દેવાનું હોય ને.
ટાઈમ જશે ઘરે જઈને નાવાનું ના
એમ તો ધડી થાય મારા ભાઈ, પાણી પાણી પી જાય.
શિયાળો.
તો હવે હવે અહીંયા મારા અહીંયા રોકાવાનો ટાઈમ નથી. બે દી મારે પાછો આવું, ઘરે પહોંચ્યો રોકાઈશ, કાલ રોકાઈશ ને પરમ દી વળી પાછો.
સરસ યાર.
એટલે આજ ઝપટ ઝપટ પહોંચી જાવ ને તો હવે તમને ચા પાણી પેલા કરાવી દઉં.
હા, નહીં કરાવો.
રિક્ષામાં બેસીને નીકળી ગયો છું બસ સ્ટેન્ડ જવા માટે, પણ આજે પાટણમાં ઘણી ટ્રાફિક છે. અકસ્માત થયો લાગે છે અહીંયા, એના કારણે ટ્રાફિક વધી ગઈ છે. બીજો ના થાય, એક અકસ્માત થયો આમાં બીજો ના થાય આવી ટ્રાફિકમાં.
બસ સ્ટેન્ડ પહોંચ્યો હતો અને થોડી જ વારમાં માંડવીની બસ આવી ગઈ અને આપણા કિસ્મતે બસ પણ ખાલી જ હતી, એટલે સીટ મળી ગઈ છે આપણને અને સીધી સાંતલપુરની ટિકિટ લઈ લીધી છે. એટલે હવે સીધા સાંતલપુર જઈને ઉતરશું.
આવી ગયો છો કમલો એટલે પહોંચી આવે છે અને બસ ઊભી રહી ગઈ છે. આપણે અહીંયાથી ડાયરેક્ટ જવા દઈએ. હવે જ્યાં બેસી ત્યાં આપણે ગામનું સાધન મળી જશે. અમારા ભાઈ આવે હરા વિનોદભાઈ, પણ વાર લાગશે એમને, કંઈક વાહન મળે તો પહોંચી જાય ત્યાં.
સાંતલપુરથી અમારા ગામના એક કાકા આવતા હતા, એમની સાથે બેસી ગયું બાઇકમાં અને આવી ગયો ગામમાં. અને ગામનો ગેટ પણ બની રહ્યો હતો, હવે તો બનવા આવ્યો હતો. અને આ શું ગામના રસ્તાઓ પણ બની રહ્યા હતા. આજે તો થોડીક નવાઈની વાત હતી કે ગામનો વિકાસ થવા જઈ રહ્યો છે, રસ્તાઓ બસ્તાઓ નવા બનવાનું ચાલુ થઈ ગયું છે.
ગામમાંથી રસ્તો બનતો હતો એટલે વાહનોને થોડુંક ફરીને હાલવાનું હતું બાજુથી, આપણે પગેવારી દઈ દીધી. પછી ઘરે આવી ગયો હતો ને ઘરે આવીને સાંજના સીધો નીકળી ગયો ચારણકા. અને ચારણકામાં પણ નવા રસ્તા બની ગયા છે, બધા રસ્તાનો સુધારા થઈ ગયો છે. ચારણકાનો પણ વિકાસ થાય હવે ધીરે ધીરે. ઘણા સમય પછી આજે આવી ગયો છું ચારણકા સ્કૂલે. છોકરાને પ્રેક્ટિસ કરવા લઈ જવાના છે. છે ચારણકા સ્કૂલ, છોકરા પ્રેક્ટિસ કરવા આવતા નથી, આજથી લઈ જાવ છે બધાને. હવે આ બધા છોકરા આવી ગયા છે અને ક્રિકેટ રમવા જઈને બેટ બેટ લીધું છે ને વિકેટો લીધું છે. ક્યાં બીજા આવી ગયા બધા? શક્તિ ક્યાં રમવા માટે? એ વાહ, હમું પૂછવા જવું પડે. રાજદીપ આવ્યો? એ ઘરે છે. હવે મેદાને લઈ જાય છોકરાને ને આજે તો ક્રિકેટ રમાડી, ઘણા દિવસ પછી આયા હે. આજ છોકરાને એન્જોય કરાવી થોડો ઘણો. ક્રિકેટ રમવું હોય ને છોકરો? તો બસ. હું કારો મારો નથી આવતો મારો દીકરો.
આજે પહેલો દિવસ છે એટલે બધાને ક્રિકેટ રમાડવાની છે. અને છોટુનો પહેલો નંબર છે, આજથી ચાલુ કરી દીધી છે ક્રિકેટ. અરે વાહ, શોટ શોટ હો છોટુ. અને બેટો હાલ તો બેસ્ટ મેન હે. શક્તિ ટપ્પો દે આરામથી, હમણાં મારશે, કેચ દઈ દે. એ મારે પાછળ ઉભો રહ્યો કાં. ઋતુ બેટિંગ કરે. હા, આમ ટપ્પો દે સામાન્ય, હમણાં કેચ દઈ દે. ટપ્પો દે એટલો બધો નહીં. આઉટ હે, અડી ગયો વિકેટ ને.
बैटिंग बहुत बहुत बैटिंग शक्ति सिंह जारी को में तीन पॉइंट।
હજુ આરામથી, આવ આમ ટપ્પો દે આરામથી. બાબુ અમારે અહીંયા કોમેન્ટ્રી કરે છે.
आराम से आराम से मारना बेटा।
અરે ખેંચ કરાય બસાડા, ખેંચ. અરે ટપ્પી કરી લે, હાલશે. અહીંયા બધા ના ઉભા રહો, અડધા આમ આવી જાઓ, બધા ભેગા ભેગા ના ઉભા રહો, છૂટા છૂટા ઉભા રહો. બે હાથે બે હાથે ટપી આઉટ. હા, ટપી બે હાથે આઉટ, કેચ કરો એટલે બસ. હા, ટપી બે હાથે.
मार।
કે છે મહેન્દ્ર, કે છે ઋતુ?
ये साला दादी तो कुछ भी नहीं करता।
આઉટ આઉટ હે ભાઈ, આઉટ હે, આઉટ. મિત્રો, હવે જમીન જમી લીધું છે ઘરે આવીને અને જમીને મિત્રો સાથે આપણે બાજુના ગામમાં બરારા નાઇટ ક્રિકેટ ચાલુ છે. તો આપણે અંદાજે પાટણ હતા, આજે આવ્યો તો પહોંચી ગયા જોવા માટે. અમારી ટીમ તો વિનર બનીને બેઠી છે. હું હવે શક્ય ના હતો, અમારા બેટ પ્લેયર પણ નથી આવ્યા. નેક્સ્ટ રાઉન્ડમાં અમે પહોંચી ગયા છીએ. તો આજે મિત્રો સાથે બરારા નાઇટ જોવા જાઉં છું. આજે કલ્યાણપુરા અને ખાંગલી જામવાડા, કલ્યાણપુરા અને જામવાડાની બાવીસ હજારની શરતવાળી મેચ છે. તો અમે મિત્રો સાથે જોવા પહોંચી જઈએ હવે.
મિત્રો, હું પહોંચી આવ્યો હતો બરારા ગ્રાઉન્ડમાં અને પહેલી મેચ હતી જામવાડા અને કલ્યાણપુરાની. એ બાવીસ હજારની શરત રાખેલી હતી, તો પહેલી મેચ જામવાડા જીતી ગયો કલ્યાણપુરા સામે. અને બીજી મેચ હતી બાબરા અને જય માતાજી સાંતલપુર, એમાં પણ સાંતલપુર બાબરા સામે જીતી ગયું હતું. અને પછી ત્રીજી મેચ હતી ધોકાવાડા રવેચી ઇલેવન અને જામવાડાની, એ હતી અગિયાર હજારની, એમાં પણ જામવાડા જીતી ગયું હતું. અને આજનો બ્લોગ અહીં કરે છે પૂર્ણ. જય શ્રી કૃષ્ણ.